મિત્રો, આપણો ભારત દેશ છે ગમે એટલો ટેકનોલોજી વાળો બની જાય, ગમે એટલા એઆઈ જનરેટેડ હું કે ફ્યુચર્સ આવે, પણ જે માણસોને ખાવા માટેનું અનાજ છે એ તો ખેડૂતના ખેતરમાં જ ઉગવાનું છે. એ ક્યારેય ખેડૂતના મીન્સ છે કોમ્પ્યુટરમાંથી અનાજ છે ઉગવાનું નથી. એટલે ખેતી છે એ કાયમ માટે થવાની જ છે. પણ જ્યારે ખેડૂત છે એના ખેતરમાં અલગ અલગ પાકનું વાવેતર કરતા હોય છે. હવે પાકનું વાવેતર તો કરી દે છે, પણ જે એના પાકના દુશ્મન સમાન એવા રોજ, ભૂંડ, નીલગાય એ શું કરે ભાઈ, રાતે ખોરાકના શોધમાં એના ખેતરમાં આવી અને એના પાકનું નુકસાન પહોંચાડી જતા હોય છે. હવે ખેડૂતના એના ખેતરમાંથી 2-5% ખાઈ જાય, ખેડૂતને એનો વાંધો હોતો નથી, પણ જે જનાવર આવે છે ખાય છે ઓછું અને એની સામે શું કહે બગાડ છે 10 ગણો કરી નાખતા હોય છે. ખેડૂતને પ્રોબ્લેમ એનાથી વધારે હોય છે. બાકી ખેડૂત આપણા ભારત દેશના છે દાનવીર પણ વધારે છે, એવું નથી કે ભાઈ હું કે ખવડાવવામાં ના માને, પણ હું જે જાનવરો આવે છે એ ખાઈ છે ઓછું અને બગાડ છે એની કરતાં વધારે કરી નાખતા હોય છે. હવે એનાથી છુટકારો મેળવવા માટે ખેડૂત મિત્રને શું કરવું પડે? કાં તો રાતભર ચોકીદારી કરવી પડે. હવે જો ખેડૂત મિત્ર આખી રાત રાત જાગી અને એના ખેતરની ચોકીદારી કરે અને દિવસે એને કામ કરવાનું હોય તો એની તબિયત ઉપર પણ અસર થાય છે. પણ હવે jhatka machine લગાવે તો એના ખેતરમાં જો રોજ ભૂંડને એ ન આવે. પણ જ્યારે ખેડૂત મિત્ર એના ખેતરમાં jhatka machine લગાવ્યું હોય અને માર્કેટમાં jhatka machine લેવા જાય છે, ત્યારે જે દુકાનવાળા હોય છે એમ કે ભાઈ આ 10,000નું આવશે, આ 12,000નું આવશે, આ 15,000નું આવશે. હવે આટલા આટલા મોંઘા jhatka machine ખેડૂત મિત્ર ભાવ સાંભળીને જ એમ કહે છે કે ભાઈ ના ના, હું રાતે જાગી અને ચોકીદારી કરી લઈશ. કેમ કે 15,000 રૂપિયા કેમ કમાવા એ ખેડૂતને ખબર હોય છે કે ભાઈ 15,000 રૂપિયા એમનામ આવતા નથી. એટલે એ 15,000 રૂપિયાના કારણે હું કે ખેડૂત છે એના ખેતરમાં jhatka machine લગાવતો નથી અને પૂરી રાત જાગી જાગી અને ચોકીદારી કરતા હોય છે. પણ ખેડૂત મિત્રો, હવે તમારે મૂંઝાવાની જરૂર નથી, કેમ કે ગ્રોવેક્સ તમારા માટે લઈને આવ્યું છે સારી ક્વોલિટીવાળા jhatka machine, એ પણ વ્યાજબી ભાવમાં. એટલે માનો કે તમારે 50 વીઘાની કેપેસિટી હોય ને ખેડૂત મિત્રો, તો આ 50 વીઘાની કેપેસિટી વાળું jhatka machine છે. એમાં તમારે 50 વીઘાની કેપેસિટી વાળું મશીન, 12-14ની બેટરી અને 20 વોટની સોલાર પેનલ તમારે આવી જશે. અને આ મશીનમાં છે ને ખેડૂત મિત્રો બધી જ સિસ્ટમ, એટલે જો ખેડૂતને રાતે રાતે ચલાવવું હોય ને તો રાતે ઓટોમેટિક ચાલુ થઈ જાય, સવાર ઓટોમેટિક બંધ પણ થઈ જશે. અને જો તારને એવું તૂટી જાય ને તો સાયરન પણ વાગે, અથવા રોજ ભૂંડને તમારા ખેતરમાં આવે ને તારને અડે ને તોય સાયરન વાગવા મળશે. બધી જ પ્રકારની સિસ્ટમ આમાં આવી જશે અને એ પણ 1 વર્ષની વોરંટી સાથે. અને નાની બેટરી છે એમાં 6 મહિનાની વોરંટી અને સોલાર પેનલમાં 5 વર્ષની વોરંટી પણ આવી જશે. હવે આના આખા સેટને ભાવની વાતચીત કરું ને ખેડૂત મિત્રો, માત્ર ને માત્ર 5,500 રૂપિયામાં આખે આખો સેટ મળી જશે અને સાથે 2.5 ઇંચની 100 ગરડી પણ તમને મળી જશે. હવે કોઈ ખેડૂત એવા છે જેને મોટું ખેતર છે, 50 વીઘા, 100 વીઘા, 60 વીઘા, તો એના માટે આ 100 વીઘાની કેપેસિટી વાળું jhatka machine છે. એમાં 12-35ની મોટી બેટરી આવી જાય, એટલે 24 કલાક હકાલવું હોય તો તમારે પ્રોબ્લેમ થાય નહીં. ચોમાસામાં વાદળછાયું વાતાવરણ હોય તો બેટરી છે તમારે પૂરતું બેકઅપ આપે. અને આ મોટી બેટરીને ચાર્જ કરવા માટે 30 વોટની સોલાર પેનલ ખેડૂત મિત્રોમાં આવી જશે.
આ આખે આખા સેટની વાતચીત કરું ને ખેડૂત મિત્રો, માત્ર ને માત્ર 7800 રૂપિયામાં તમને આ આખે આખો સેટ મળી જશે, એ પણ 1 વર્ષની વોરંટી સાથે. મશીનમાં બેટરીમાં એક એક વર્ષની વોરંટી અને સોલાર પેનલમાં 5 વર્ષની વોરંટી ખેડૂત મિત્ર તમને મળશે. એટલે જો તમે પણ માર્કેટમાં મોંઘા મોંઘા જે ઝટકા મશીન આવે એ લઈ લઈને કંટાળી ગયા હોય અથવા મોંઘા મશીન લેવા નથી માંગતા અને સસ્તા ભાવમાં સારી ગુણવત્તાવાળા ઝટકા મશીન લેવા માંગો છો, તો ગ્રોવેક્સના આ ઝટકા મશીન છે તમે તમારા ખેતરમાં લગાવી શકો છો. અને જો આ ગ્રોવેક્સના ઝટકા મશીન તમારા ખેડૂત મિત્રો મંગાવવા છે તો તમે કઈ રીતના મંગાવી શકો? આ સ્ક્રીન ઉપર તમને એક નીચે નંબર દેખાતો હશે, એ નંબરમાં કોલ કરી અને તમે આ ઝટકા મશીન છે મંગાવી શકો. જ્યારે તમે આ ઝટકા મશીનનો ઓર્ડર કરશો એટલે તમને આ ઝટકા મશીન છે ટ્રાન્સપોર્ટવાળા તમારા તાલુકા અથવા નજીકમાં કોઈ એરિયામાં ટ્રાન્સપોર્ટ આવતું હોય ત્યાં તમને આ ઝટકા મશીન છે મોકલી દેવામાં આવશે. 2 થી 3 દિવસમાં તમને ઝટકા મશીન મળી જશે. અને આ ઝટકા મશીન ઇન્સ્ટોલ કરવું સાવ એટલે સાવ ઈઝી છે. કોઈ પણ ખેડૂત મિત્ર એની જાતે આ ઝટકા મશીનનું ફિટિંગ કરી શકે છે. ના ફિટિંગ કરે તો અમને કોલ કરજો, વિડીયો કોલમાં પણ આનું ફિટિંગ છે તમને કરાવી આપશું. તો જે પણ ખેડૂત મિત્ર એના ખેતરમાં રોજ ભૂંડના ત્રાસથી પરેશાન હોય અને મોંઘા ઝટકા મશીન નથી લેવા અને સસ્તા અને સારી ક્વોલિટીવાળા ઝટકા મશીન લેવા છે, તો આજે જ આ નીચે આપેલા નંબરમાં કોલ કરી અને ગ્રોવેક્સના ઝટકા મશીન તમારા ખેતર માટે ખેડૂત મિત્ર મંગાવી લ્યો.